પાળ હાલ્યું છે ઘર ભણી, આ તો અમારી રોજની કમાણી. એટલે ગાય માતા સમૂહમાં સામટી ગાયું એને પાળ કહેવાય, ધણ કહેવાય. વહેલા વખતમાં જે કહેતા કે ભાઈ ફલાણો બારવટિયો આજે પાળ વાળી ગયો છે, એની ઘોડે આમ ઘર ભણી જતા હોય અને સામેથી આવી અને ગામના સીમાડેથી ઘેર ન જવા દે એટલે એને વાળ્યું કહેવાય કે હવે ને એની ઉપર સડાયું થતી. કયક મોટા બલિદાનો દેવાઈ ગયા. અમારે વીસ વછરાજ દાદા, બડુરાજ દાદા એવા ઘણા, બડુરાજ દાદા ગોર દાદા બ્રાહ્મણ, એક મહાન બ્રાહ્મણ દાદા થઈ ગયા છે કે ગાયોની વાતે વારે સડી ગયેલા છે વછરાજ દાદા. એવા અસંખ્ય શૂરવીરો આપણા ભાવનગર જિલ્લા ગુજરાતમાં કઈક શૂરવીરો થઈ ગયા છે. એટલે આપણે ગાય માતા જઈ રહે છે. મારે બોલવામાં કાંઈ પણ ભૂલ થઈ હોય તો સોરી દોસ્તો, માફ કરી દેજો, કારણ કે અમે નવા નવા યુટ્યુબ ઉપર છીએ એટલે આવી નાના મોટી ભૂલ થાય તો તેના વતી હું માફી માગું છું. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.